રાજ્યમાં જન્મદિવસની ઉજવણીમાં જાહેરમાં કેક કાપવાનો વીડિયો વાયરલ થવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ છે, ત્યારે સુરતમાં યુવાનોએ તલવારથી જાહેરમાં કેક કાપવાનો તમાશો કર્યો છે. સુરતમાં યુવાનો તલવારથી કેક કાપી અથવા તો હવામાં ફાયરિંગ કરીને બર્થડે ખાસ બનાવવાની વિચિત્ર હરકતો કરતા હોય છે. પોલીસ ઉપર આવા લોકો આકરી કાર્યવાહી કરે છે, છતાં પણ આજના યુવાનો સુધરવાનું નામ જ લેતા નથી. ત્યારે ફરી એકવાર સુરતમાં જાહેરમાં તલવારથી કેક કાપવાની ઘટના સામે આવી છે. સુરતમાં હવે અસામાજિક તત્વોને તો જાણે પોલીસનો ડર જ રહ્યો નથી. પોલીસની ચેતવણીઓ છતાં ઘણા લોકોએ સુધરવું જ નથી. સુરતમાં યુવાનોએ તલવારથી જાહેરમાં કેક કાપવાનો તમાશો કર્યો છે. હવે પોલીસે જાહેરમાં તલવારથી કેક કાપી બર્થડે ઉજવનાર સામે કડક કાર્યવાહી કરી છે. ભેસ્તાન પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીએ જાહેરમાં તલવારથી કેક કાપી હતી અને સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ કર્યો હતો. આ વીડિયો વાયરલ થતાં જ પોલીસે તમામ યુવકોની પૂછપરછ કરીને કાર્યવાહી હાથ ધરી છે.